બેડરૂમ પેકેજમાં પ્રીમિયમ રેન્જ છે, પાર્ટિકલ બોર્ડ પ્લસ એક્રેલિક નું આવશે. 6 બાય 6 નો બેડ, 6 બાય 7 નો slider, dressing table, side box, ચાર વસ્તુ આવે, બરોબર? મંગળવારના દિવસે સ્કીમમાં આવશો, all over Gujarat delivery free, 58,000માં with ગાદી. ચલો, તમારા વ્યુઅર્સ માટે સ્કીમ લાવ્યો છું. જે સેમ્પલ પીસ પડ્યો છે એ જ પીસ, એક જ પીસ કોઈ પણ ગ્રાહક આવશે, ગાદી સાથે 3-2 સોફા સેટ 10,000 રૂપિયા, લોન્જર સોફા સેટ 22,000 રૂપિયા, સોફો સેન્ટર ટેબલ પફી 25,000 રૂપિયામાં all over Gujarat delivery free. એમાં પણ જો બેસિકલી આ સ્કીમ ઓનલી ફોર મંગળવાર નહીં રહેવાની.
મંગળવારની.
મંગળવારે આવશો, મંગળવારે વસ્તુ મંગાવશો તો આ ભાવમાં આવશે. બાકી બેસિકલી જે 14,000 રૂપિયાની વસ્તુ છે એ તમને 18,000 રૂપિયામાં પડશે.
હા, હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે પણ તમારા ઘર કે ઓફિસ માટે સારામાં સારું બેસ્ટ ક્વોલિટીનું ફર્નિચરની ખરીદી કરવા માંગતા હોય તો આજનો વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે, કેમ કે આજના વિડીયોમાં હું તમને લઈને આવી ગયો છું અમદાવાદના મેમકો વિસ્તારમાં આવેલા કર્ણાવતી વુડ વર્કર્સના અંદર, કે જ્યાંથી તમને તમારા ઘર કે ઓફિસ માટે બેસ્ટમાં બેસ્ટ ફર્નિચર મળી રહેશે. કયું કયું ફર્નિચર મળે છે, શું ભાવમાં મળે છે, પ્રાઇસ ડિટેલ સાથે જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો, શોપના ઓનરને મળીએ અને વધુ ઇન્ફોર્મેશન પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો, આવી જાઓ. આપણી સાથે રોકીભાઈ જોડી ગયા છે. કેમ છો રોકીભાઈ?
બસ મજામાં છે.
આપણા વ્યુઅર્સ મિત્રો માટે ફર્નિચરમાં કેવું કેવું લાવે છે આ વખતે?
બધી સ્કીમ ચાલુ છે. બીજી વસ્તુ, એના કરતા એક મસ્ત scheme, all over Gujarat delivery free રહેશે સાહેબ.
શું વાત કરો છો? સાચું ને?
હાજી, આખો જૂન મહિનો 30 જૂન સુધી all over Gujarat delivery free રહેવાની સાહેબ.
તો આપણા વ્યુઅર્સ મિત્રો માટે આજે સ્ટેપ બાય સ્ટેપ ફર્નિચર બતાવી દો તાને.
હવે જો સેઠ, આપણે આવી ગયા છે બેડરૂમ પેકેજ ઉપર. બેડરૂમ પેકેજમાં પ્રીમિયમ રેન્જ છે, પાર્ટિકલ બોર્ડ પ્લસ એક્રેલિક નું આવશે. 6 બાય 6 નો બેડ, 6 બાય 7 નો slider, dressing table, side box, ચાર વસ્તુ આવે, બરોબર? મંગળવારના દિવસે સ્કીમમાં આવશો, all over Gujarat delivery free, 58,000માં with ગાદી. ચલો, તમારા વ્યુઅર્સ માટે સ્કીમ લાવ્યો છું. જે સેમ્પલ પીસ પડ્યો છે એ જ પીસ, એક જ પીસ કોઈ પણ ગ્રાહક આવશે, ગાદી સાથે 52,000માં દઈ દઈશ.
શું વાત કરો છો રોકીભાઈ?
52,000 રૂપિયામાં આખો પેકેજ પણ એક સિંગલ પેકેજ પડ્યો છે એ જ, બાકી 58,000 ભાવ રહેશે. જે વેલો એ પહેલો, વિડીયો બતાવો જરૂરી છે, એ ધ્યાન રાખજો, બરોબર? હવે આવી જાય બીજો સ્કીમ આલો છું. જો મંગળવારની સ્કીમમાં બ્લેક કલર પેકેજ છે. વૈસે આ પેકેજ 58,000 રૂપિયામાં હોય છે, બરોબર? સ્કીમ લાવીએ છીએ મંગળવારની સ્કીમમાં કોઈ પણ માણસ આવશે, 48,000માં પેકેજ આલી દેવામાં આવશે.
ખાલી 48,000માં?
ચાર વસ્તુ, 6 બાય 6 નો bed, side table, dressing table અને કબાટ, ફોર ડોર કબાટ આવશે, એકદમ એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડ નો આવશે. વસ્તુ તમે જોઈ લો, તમારે વ્યુઅર્સ ને બતાડો, દિલ ખુશ થઈ જશે એવી વસ્તુ લાયા છીએ શેઠ.
અને ડિલિવરી આમાં કેવું રહેવાનું?
All over Gujarat delivery free રહેશે. ઓનલી ફોર જૂન 30 તારીખ સુધીની સ્કીમ છે, ધ્યાન રાખજો, બરોબર?
શું વાત કરો છો?
આવી જાઓ, એક મસ્ત બીજી સ્કીમ બતાડું. જો આ સિંગલ પીસ પડ્યો છે, કાઢવાનો ભાવ 6 બાય 6 નો સ્લાઇડર, એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં છે, side box, dressing table, single piece ની સ્કીમ આલું છું, ધ્યાન રાખજો, ડબલ પીસ ની સ્કીમ નથી. નવો માલ બનશે એનો ભાવ અલગ થશે. આ પેકેજમાં 6 બાય 6 નો સ્લાઇડર, બેડ હાઇડ્રોલિક, એ પણ ફૂલ હાઇડ્રોલિક બેડ 45,000 રૂપિયા.
ઓકે, ખાલી 45,000માં.
ખાલી 45,000માં 6 બાય 6 નો ફૂલ હાઇડ્રોલિક બેડ, સ્લાઇડર.
સાચું ને રોકીભાઈ?
સાચું એકદમ. શેના માટે કાઢું છું એનું રીઝન છે, આ કલર કંપનીમાંથી હવે મળતો નથી, એટલે ડેમો પીસ કાઢી દેવો છે.
નથી. ઓકે.
હાજી, બાકી કલર ચેન્જ કરશો 60,000 રૂપિયા ભાવ. જો 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો સ્લાઇડર વિથ પ્રોફાઇલ light વાળો, ડ્રેસિંગ ટેબલ, સાઇડ બોક્સ, નવો લોટ 65,000.
ઓકે,
લાઇટ વાળો સ્લાઇડર પાર્ટિકલમાં, લાકડામાં બતાડું, આવો તમને એક નંબર આઈટમ બતાડું. લાકડામાં તમને 6 બાય 6 નો સ્લાઇડર, આઉટરમાં 1 mm લેમિનેટ, ઇનરમાં 0.8 લેમિનેટ, 6 બાય 6 નો પ્રીમિયમ બેડ, અંદર પ્યોર લાકડો, ભૂસું નથી ભરતી કહું છું તમારા વ્યુઅર્સને, પ્યોર લાકડું.
પ્યોર લાકડું,
2 ફૂટનું ડ્રેસિંગ ટેબલ, આખો સેટ તમારા માટે 95,000 રૂપિયામાં. લાકડામાં એ પણ પ્રોફાઇલ શટર ખાલી ખાલી 25,000 રૂપિયાના થાય છે.
એમાંય ડિલિવરી તો ફ્રી પાછી.
ડિલિવરી તો ઓલ ઓવર ગુજરાત ફ્રી દેવાની જ દેવાની સાહેબ, એમાં કોઈ સવાલ જ નહીં. ખાલી બેડમાં તમે પાછળ થિકનેસ જુઓ, એકદમ 6 ઇંચનો તો ખાલી પટ્ટો આવશે સાહેબ. 1 mm નું લેમિનેટ, ઇનસાઇડ પેન્ટ કરેલું. આવી જાઓ, તમને એક મસ્ત બીજી સ્કીમ બતાડું છું તમારા વ્યુઅર્સ માટે.
ઓકે,
જો આ ડેમો પીસ છે, આમાં કલર ચેન્જ કરશો, કોઈ પણ વસ્તુ નવી રીતે બનાવશો, આનો ભાવ 60,000 રૂપિયા છે. આ પીસ જેને છે ને લઈ જવું હોય ને, 48,000માં દઈ દઈશું.
ખાલી 48,000માં.
48,000 રૂપિયામાં દઈ દેવાનો ભાવ.
કઈ કઈ વસ્તુ આવશે આમાં?
6 બાય 6 નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ, એક સ્લાઇડર.
ઓકે
હા જી, ક્વોલિટી તમારા સામે તમારા વ્યુઅર્સને બતાડી દો. ફિનિશિંગ તમે જોઈ લો, ક્વોલિટી એક નંબર આવશે, બરોબર? આવી જાઓ, એના પછી એક બીજો મસ્ત પેકેજ બતાડું છું. 6 બાય 6 નો બેડ, 6 બાય 6.5 નો ફૂલ હાઇડ્રોલિક, 6 બાય 6 નો સ્લાઇડર, બરોબર?
ઓકે, સીએનસી વર્ક પાછું આમાં.
સીએનસી વર્ક પાછો, એક્રેલિક, ટ્રિલોજી કંપનીના પાટિયા. ક્વોલિટી જુઓ, ફિનિશિંગ ચેક કરાવો તમારા વ્યુઅર્સને. જો આમાં બે ઓફર આ ચાલુ છે. મંગળવારના દિવસે જે પણ માણસ આવશે એને આ વસ્તુ પડશે 75,000 રૂપિયામાં, બરોબર?
ઓકે, આડા દિવસે
આ જે પેકેજ પડ્યો છે, હલકું ફુલકું ક્યાંક ડેમેજ છે, હલકું ફુલકું, નામથી ખબર નહીં પડે. કોઈ પણ દિવસે આવે, જે વહેલા તે પહેલા, ડિલિવરી કસ્ટમરના માથે સાહેબ. 62,000માં દઈ દઈશ.
ખાલી 65,000માં.
62, 65 નહીં, 62,000.
62,000. સાચું ના રોકીભાઈ?
સાચું. એનું રીઝન તમને કહું છું, દોઢ મહિનાથી ડેમો પીસ છે, બહુ વેચાઈ ગયા, થોડું ઘણું ટચિંગ થઈ ગયું છે, નુકસાન કરીને કાઢી દેવો છે તમારા વ્યુઅર્સ માટે.
ઓકે,
આવી જાઓ, હવે આપણે સોફા ઉપર આવી જઈએ. સોફો, સેન્ટર ટેબલ, પફી બધું મંગળવારની સ્કીમમાં 25,000.
ખાલી 25,000માં આટલી બધી વસ્તુ.
25,000માં આટલી બધી વસ્તુ દઈ દેવાની. 2 seater sofa, corner plus two plus single plus center table plus puffy. હજુ શું જોઈએ?
હવે આટલું સસ્તું આલો તો મટીરિયલ પણ સારું હશે ને?
અરે મારા ભગવાન, કરલોન કંપનીની ગાદી છે અંદર, પ્રીમિયમ 40 ડેન્સિટી નો ફોર્મ, 3 વર્ષની ગેરંટી સાથે.
શું વાત કરો છો?
કલર ઓપ્શન તો મળવાના જ.
ઓહો,
આઈ જાઓ, આ 25,000 રૂપિયામાં આખો સેટ, સેન્ટર ટેબલ, પફી સાથે ફૂલ સેટ. આઈ જાઓ, આ 25,000 રૂપિયામાં આખો સેટ.
sofa come bed 18,000 રૂપિયામાં, 6 બાય 6, રેક્રોન વાળો સોફો.
ખાલી 18,000.
તમે યાર બેસી જુઓ, ક્વોલિટી જુઓ, કમ્ફર્ટ લેવલ ચેક કરો મારા ભગવાન. એલ શેપ સોફો છે, 2 2 plus single corner. તમારા વ્યુઅર્સ માટે મંગળવારની સ્કીમમાં 36,000માં દઈ દઈશ. તમે પછી બીજા દિવસે આવશો ને તો 36,000માં નહીં દઉં, 45,000માં જ દઈશ.
એનો ભાવ અલગ રહેશે.
હા, એનો ભાવ અલગ. આ તો મંગળવારની સ્કીમ એના માટે ચલાવ્યા છીએ ભાઈ. ઠીક છે ભાઈ, મંગળવારની સ્કીમ ચલાવી રહ્યા છીએ અત્યારે.
ઓકે.
આ ઓફર છે ઓનલી ફોર જૂન 30 તારીખ સુધીની જ ઓફર છે, ધ્યાન રાખજો. બરોબર, આવી જાઓ. ચાઇના હેન્ડલ સોફો 20,000 રૂપિયામાં, એકદમ 20,000 રૂપિયામાં કોર્નર સોફો મંગળવારની સ્કીમમાં.
ચાઇના હેન્ડલ ખાલી 20,000માં.
જો આ સિંગલ પીસ પડ્યો છે, કાઢવાનો ભાવ 13.5 ફૂટનો સોફો છે, 15,000 રૂપિયા. કેટલા હજાર રૂપિયા?
15,000.
15,000માં આખો એલ સોફો હાલ દેવાનો છે સાહેબ. બીજું શું જોઈએ? આવી જાઓ. 3-2 પ્રીમિયમ સોફો 40,000 રૂપિયામાં. આ થોડું પ્રીમિયમ સેગમેન્ટ છે. આવી જાઓ મારા ભગવાન, તમને એક મસ્ત સોફો બતાડું, રેક્રોન વાળો સોફો. બજારમાં તમને 28,000 રૂપિયામાં રેક્રોન વાળો સોફો નહીં મળે, નહીં મળે, નહીં મળે સાહેબ. 28,000 રૂપિયામાં રેક્રોન વાળો સોફો. તમે ક્વોલિટી જુઓ સાહેબ, ફિનિશિંગ ચેક કરો. આવી જાઓ. ચેસ્ટરફિલ્ડ વાળો સોફો 24,000.
24,000.
ટિકટોક વાળો સોફો, બેક સાઈડમાં રેક્રોન, આજુ અપડાઉન ચેક કરાવો તમારા વ્યુઅર્સને. આવી જાઓ, બતાડો. સોફાની ક્વોલિટી જુઓ, કલર ઓપ્શન મળી જશે. આ ફક્ત તમારે પડશે 26,000 રૂપિયામાં મારા ભગવાન.
શું વાત કરો રોકીભાઈ,
એના કરતા મસ્ત અને એક સ્કીમ, આવી જાઓ બતાડો. સિંગલ પીસ પડ્યો છે સોફો, કાઢવાનો ભાવ બરોબર. જે વેલા તે પહેલા. ચેસ્ટરફિલ્ડ સોફો છે. બજારમાં તમે જશો 45,000 થી નીચે સોફો નહીં મળે. મારો ભાવ 34,000 રૂપિયા છે.
ખાલી 34,000માં.
34,000માં ચેસ્ટરફિલ્ડ સોફો દઈ દેવાનો ભાવ. સિંગલ પીસ પડ્યો છે, એ નવું બનાવશો 45,000 પરથી કહું છું. એવું ના કહેતા કે રોકીભાઈ તમે નવું બનાવી આલો ને 34,000માં પોસિબલ નથી. ડાઇનિંગ ટેબલ આવી જાઓ સાહેબ, 6 સીટર ડાઇનિંગ ટેબલ યાર, પ્યોર સાગમાં. લોકો લેમડા બાવળના વેચી છે સાહેબ.
પ્યોર શાકમાં આવશે ને?
પ્યોર સાગમાં 25,000 રૂપિયા.
ખાલી 25,000.
પ્યોર સાગમાં
અને આપણા જે ડાઇનિંગ ટેબલ ક્યાંથી શરૂઆત થઈ જાય છે?
17,000 રૂપિયાથી સાહેબ 4 સીટર ડાઇનિંગ ટેબલ પ્યોર સાગમાં, ઉપરથી ગ્લાસ ટોપ આવશે. આ પ્રીમિયમ છે, 24,000માં ડાઇનિંગ ટેબલ. ક્વોલિટી જુઓ મારા ભગવાન, તમે જોતા તમને આમ દિલ ખુશ થઈ જશે કે કઈ જગ્યાએ ગયો, શું ભાવમાં શું વસ્તુ મળી રહી છે. અમારા ત્યાં ભાવ વધારે લેવામાં આવશે જ નહીં તમારે ત્યાં. સેન્ટર ટેબલ્સ 1500 થી સ્ટાર્ટ થઈ જાય છે. આ જો કાચવાળી ટેબલ મારા ભગવાન 2500 રૂપિયા.
2500 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે આપણે ત્યાં
1500 થી સ્ટાર્ટ થાય તો 2500 રૂપિયાની કાચવાળી ટેબલ છે. આવી જાઓ મારા ભગવાન. આ જુઓ, બે ડાઇનિંગ ટેબલ અમારી જોડે પડ્યા છે. બહુ પ્રીમિયમ સેગમેન્ટના ડાઇનિંગ ટેબલ છે. થોડું ઘણું ડેમેજ છે, જણાવી દઉં છું તમને. જો માર્બલ ટોપમાં ખાલી આટલું ડેમેજ, ચેક કરાવો તમારા વ્યુઅર્સને.
માર્બલમાં. સામાન્ય જ ખાલી.
સામાન્ય સાંભળજો, આમ 32,000નું ડાઇનિંગ ટેબલ છે, 22,000માં દઈ દેવો છે 4 સીટર.
સાચું ને રોકીભાઈ?
સાચું સાચું. આ તમારા વ્યુઅર્સને બતાડો, વસ્તુ બતાડો પહેલા મારા ભગવાન. જે વહેલા એ પહેલા. એવું નહીં સોમવાર મંગળવારની સ્કીમ છે તો જ્યારે તમારી ઈચ્છા હોય ને લઈ જાઓ.
ગમે ત્યારે મળી જાય.
કલર ચેન્જ કરશો, નવું બનાવશો 32,000. ખાલી આટલું ડેમેજ ચલાવશો 22,000 લઈ જાઓ. અરે બિલકુલ બિલકુલ, આ ફાયદાનો સોદો છે. આ તો અમારે ત્યાં કોઈક વસ્તુ એવી બચી હોય તો અમે કાઢી દઈએ. આ જો પ્રીમિયમ સો ડાઇનિંગ, આમાં તો કોઈ ડેમેજિંગ જ નથી. 22,000માં કાઢી દેવો છે. જે પીસ પડ્યો છે એ જ મળશે, કસ્ટમાઇઝ નહીં થાય, આમાં ધ્યાન રાખજો ખાસ. હાજી, સેન્ટર ટેબલ્સ રાઉન્ડ વાળી 6,500માં. બજારમાં તમે જશો 14 14 15 15 હજાર રૂપિયા લોકો લે છે આ ડાઇનિંગ ટેબલ્સના. જો શેઠ, આપણે છે ને હવે બધું બતાવી દીધું. હવે આપણે આવી ગયા છીએ લાકડાના બેડમાં. લોકો શું છે, બેડ જે છે ને બિચારા ભૂસામાં લઈ જાય છે.
ઓકે,
આપણે પ્યોર લાકડામાં, પ્યોર લાકડામાં, ભૂસામાં નહીં, અને એ પણ પ્યોર સાગમાં.
પ્યોર લાકડામાં,
જો સાહેબ, 6 બાય 6 નો બેડ પ્યોર સાગમાં ફક્ત ને ફક્ત 14,000.
પ્યોર શાકમાં. ઓકે,
હા, 6 બાય 6.
6 બાય 6નો લાકડાનો બેડ.
આ જુઓ, 6 5 નો બેડ 13,000 રૂપિયા. 6 4 નો બેડ 8,500 રૂપિયા સાહેબ, એ પણ પ્યોર સાગમાં, ફ્રેમિંગ સાગમાં આવશે.
ઓકે,
બેડ્સમાં ડિઝાઇન બતાવી દો. ભૂસાના તો મળશે, પણ અમે સ્પેશિયલ એના માટે કહીએ છીએ કે લોકોને લાકડાની વસ્તુ મળે. ભૂસાનો લોકો લઈ લઈને થાકી ગયા છે સાહેબ.
બરાબર છે.
એના પછી અમારી જોડે ગાદલાની રેન્જ જુઓ, 1500 થી ગાદલું સ્ટાર્ટ છે. 1500 થી લઈને 28,000 સુધીના ગાદલા છે અમારા જોડે.
શું વાત કરો છો?
હાજી, 1500 રૂપિયામાં 6 3નું ગાદલું સ્ટાર્ટ થશે, લઈને 28,000 સુધીના ગાદલા છે. કરલોન કંપની, સેન્ચુરી છે, ભાવ્યા કંપની, નીલકમલ, લાઈફ લાઈન, બધી કંપનીઓ અમારી જોડે અવેલેબલ છે.
ઓકે.
એના પછી બેડ્સની તમે તમારા વ્યુઅર્સને ક્વોલિટી બતાડો, ફિનિશિંગ બતાડો, પ્યોર વુડનમાં છે સાહેબ.
રોકીભાઈ, આમાં ડિલિવરીમાં કેવું રહેવાનું છે?
All over Gujarat delivery free ભગવાન.
શું વાત કરો છો?
હા, તમારા વ્યુઅર્સ માટે all over Gujarat delivery free, એક રૂપિયો ચાર્જીસ નહીં.
સાચું ને રોકીભાઈ? ઓકે
તમારા માટે તમારા ઇન્શોર્ટ તમારા ગામમાં વસ્તુ પહોંચાડવાની જવાબદારી રોગીભાઈની રહેશે. વિડીયો બતાવશો તો. હા પણ હાજી, અને આ સ્કીમ ઓનલી ફોર જૂન પૂરતું જ લાગુ છે.
ઓકે. અને આ જે સ્કીમ આપણે બોલે કયા કયા વારની રહેવાની છે?
જો બેસિકલી આ સ્કીમ ઓનલી ફોર મંગળવાર નહીં રહેવાની.
મંગળવારની.
મંગળવારે આવશો, મંગળવારે વસ્તુ મંગાવશો તો આ ભાવમાં આવશે. બાકી બેસિકલી જે 14,000 રૂપિયાની વસ્તુ છે એ તમને 18,000 રૂપિયામાં પડશે.
ઓકે,
હા, 1500ની ગાદી 2,000માં પડશે. આ મંગળવારની સ્કીમ એના માટે ચલાવી રહી છે કે જે લોકો ઇનશોર્ટ શું છે, રવિવારે નથી અમે કામ કરી શકતા, એમની જોડે મંગળવારે સ્કીમ આલીએ, જેથી કરીને મંગળવારે રવિવારનું અમારું ક્રાઉડ ઓછું થાય.
તો આ ઓફરનો લાભ લેવો તો મંગળવારે આવવું પડશે.
મંગળવારે અને ઓનલી ફોર જૂન સુધીનો જ લાભ છે. આપણી જોડે મંદિર પણ મળી જશે. 2.5 ફૂટના, 2 ફૂટના મંદિરથી લઈને 6 ફૂટ સુધીના મંદિર છે. 3,000 થી લઈને 12,000 સુધીના મંદિરો આવે છે. તમારું ઘર નવો લો તો મંદિર તો પહેલા જોઈએ સાહેબ. ટુ ડોર કબાટ પીએલબી નો 6,000 રૂપિયામાં આવશે. લોખંડનો કબાટ તમને જોઈએ, લોખંડના કબાટ અમારી જોડે મળી જશે. 2 door, 3 door, 4 door જેવા જોઈએ. ટુ ડોર કબાટ 12,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અમારી જોડે. થ્રી ડોર કબાટ તમારે આવશે 18,000 રૂપિયામાં. એ પણ પટેલ કંપની ને રાધે કંપનીના પ્રીમિયમ કબાટ આવવાના, ચાલુ કબાટ નહીં આવશે.
અને એમાં પણ ડિલિવરી બિલિવરીમાં
ડિલિવરી તો ઓલ ઓવર ગુજરાત ફ્રી રહેવાની જ રહેવાની મારા ભગવાન. આવી જાઓ મસ્તન, તમને બીજું બતાડું. આ જો મંદિરો કેટલા સરસ સરસ છે મારા ભગવાન. આ ઉપરવાળો મંદિર 3,000 રૂપિયામાં તમને મળે. 3,000માં તમારા ઠાકુરજીને બેસાડી શકો છો. જો આ ફોર ડોર કબાટ પ્રીમિયમ સેગમેન્ટ, તમે એમ જો 2 કરોડના બંગલામાં નાખવું ને એવું ઘરમાં બનાવશો તો મારા ભગવાન 50,000 નીચે નહીં પડે.
હું 28,000માં તમને આ કબાટ દઈ દઈશ.
શું વાત કરો છો રોકીભાઈ?
હા, સીએનસી વર્ક, ખાલી હેન્ડલ જ 900 રૂપિયાનો છે મારા ભગવાન. ફિનિશિંગ તમે ચેક કરો, તમારા વ્યુઅર્સે દિલ ખુશ થઈ જશે. એના પછી આના જોડે બેડ જોઈતું હોય ને દિનેશભાઈ, તો બેડ એ મળી રહે અમારા જોડે. જુઓ, આઈ જો મારા વાલા, જુઓ, આ જુઓ મારા ભગવાન, આ બેડ, ફોર ડોર કબાટ, આખો નાખો પેકેજ અમે 50,000માં દઈ દઈશું તમને.
આખો પેકેજ?
ઘરમાં બનાવશો 1.5 લાખ રૂપિયા ખર્ચો થશે, એમાં આવું ફિનિશિંગ તો નહીં જ આવે.
સીએનસી વર્ક પણ નહીં આવે.
સીએનસી વર્ક ના આવે, ડ્રેસિંગ ટેબલ નો આવે, બધું ના આવે. આ તો બધું આવી ગયું તમને. ફોર ડોર કબાટ, આમાં ખાલી 28,000 રૂપિયાનો તો ખાલી કબાટ છે. 22,000માં બેડ આવી ગયું, ડ્રેસિંગ ટેબલ, સાઈડ બોક્સ, બધું.
અને એમાંય પાછું ડિલિવરી ફ્રી તો ખરી જ.
ડિલિવરી તો ફ્રી ખરી જ મારા ભગવાન. આ સોફો જુઓ તમે, તમારે વ્યુઅર્સ ને એકદમ પ્રીમિયમ સોફો મંગળવારની સ્કીમમાં અમે લોકો નાખ્યું છીએ ફક્ત 38,000 રૂપિયા. તમે ક્વોલિટી જુઓ, ફિનિશિંગ ચેક કરો મારા ભગવાન. આ સોફો તમે જુઓ, રજવાડી સોફો, 36,000 રૂપિયામાં સોફો આલીએ છીએ. બાકી એનો ભાવ 55,000 રૂપિયા છે, પણ રેટ કરીએ છીએ ભાઈ, ઠીક છે, ગ્રાહકને લાભ મળે અને પણ મંગળવારની સ્કીમમાં જ. બધું તમારે લેવા માટે આવવું પડશે Karnavati wood workers, opposite Rajiv Gandhi Bhavan, Memco, Naroda road, Ahmedabad.